રાપર દરીયાસ્થાન મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભાવિકો ઉમટ્યા. પૌરાણિક મહત્વ ધરાવતા સંત શ્રી ત્રિકમ સાહેબના સમાધિ સ્થળ તથા રવિભાણ સંપ્રદાયનું પવિત્ર ધાર્મિક સ્થળ ધરાવતા દરિયાસ્થાન મંદિર ખાતે નવધા રામાયણ તથા ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નવધા રામાયણ કથા વક્તા શાસ્ત્રી ચંદ્રકાંત શુક્લ દ્વારા કથા દરમિયાન રામ ભરત મિલાપનું ખૂબ જ ભક્તિભાવ શૈલીમાં વર્ણન કરવામાં આવ્યું. દરિયાસ્થાન મંદિર મધ્યે બ્રહ્મલીન મહંત પૂજ્ય વૃંદાવનદાસજી મહારાજ દ્વારા 60 વર્ષ પહેલા ચાલુ કરાયેલ પરંપરા મુજબ દર વર્ષે અષાઢ સુદ છઠ્ઠી ચૌદશ સુધી રામકથા તેમજ ગુરુ પૂર્ણિમા મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. કથા દરમિયાન મહામંડલેશ્વર જાનકીદાસજી કમીજળા, સંત જગજીવનદાદા બીબર, કલ્યાણદાસ હિંગરિયા, કિશોરદાસજી વરલી, ભરતદાસ વાંઢાય, કિશોરદાસ કબીર મંદિર સંતના મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આ દરિયાસ્થાન મંદિરના ટ્રસ્ટી રસિકલાલ આદવાણી, નિલેશભાઈ કારિયા, મુરજીભાઈ સચદે, દિલીપભાઈ મીરાણી, ભોગીલાલ મજીઠિયા, દિનેશભાઈ ચંદે, વેલજીભાઈ લુહાર, જયેશ મજીઠિયા, ધનસુખભાઈ લુહાર, લાલજીભાઈ નાથાણી, ભરત રાજદે વગેરે જહેમત ઉઠાવી હતી. ગુરુ પૂર્ણિમા નિમિત્તે પંકજભાઈ માણેક ગાંધીધામ, બચુભાઈ આરેઠિયા, શ્યામજીભાઈ સચદે, શ્યામજીભાઈ તેજાભાઈ, લક્ષ્મણસિંહ સોઢા, ભીખુભા સોઢા, રતિલાલ પુજારા ભુજ, કાંતિલાલ નાથાણી, નરેન્દ્ર કોટક, ધીરુભાઈ રતાણી ગાંધીધામ, જીતેન્દ્ર પંડિત, મુકેશ કોટક મુંબઈ, મુકેશ પુજારા, ધીરજલાલ ચંદે, પ્રવીણભાઈ ચંદે, રાપર નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડે, યુવક મંડળ પ્રમુખ મહેશ ચંદે, મહામંત્રી કલ્પેશ રાજદે, રાહુલ કારિયા, વિપુલ મજીઠિયા, ભાવી મીરાણી, મેહુલભાઈ રૈયા, વિશાલ મીરાણી, ભાવેશ કોટક, જય ચંદે, ભાવેશ મીરાણી, સરસ્વતીબેન ચંદે, નયનાબેન કારિયા, અંજનાબેન ચંદે વગેરે તેમજ ભુજ, રાપર, રાધનપુર, ગાંધીધામ, ભચાઉ, અંજાર, મુંબઈ વગેરે સ્થળેથી ખૂબ મોટી સંખ્યામાં સેવકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ દિનેશ ચંદે કરી હતી.
શ્રી રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર દ્વારા અહીંના બ્રહ્મલીન મહંત પૂજ્ય વૃંદાવનદાસજી મહારાજે લગભગ 60 વર્ષ પહેલાં આ પરંપરા ચાલુ કરાવી અને અષાઢ સુદ છઠ્ઠી અષાઢ સુદ ચૌદસ સુધી અહીં દર વર્ષે રામકથાનું આયોજન થાય છે. તેમજ ગુરુ પૂર્ણિમા મહોત્સવ અહીં આજે ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અહીં ગુરુ પૂર્ણિમાના દિવસે મુંબઈ તેમજ કચ્છ, ગાંધીધામ, ભચાઉ, અંજાર તેમજ બનાસકાંઠામાંથી અહીંના સંત, અહીંયાના સેવકો દરેક અહીંયા પધારે છે અને સવારથી જ અહીંયા ગુરુપૂજન શરૂ થઈ ગયું છે અને થોડી જ વારમાં હમણાં અહીંયા સમાધિ સ્થાને પણ ગુરુપૂજન કરવાનું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, ring road, Bhuj, Kutch. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.